જીવનની દરેક જરૂરિયાત પૂરી કરવા માટે પૈસાની જરૂર પડે છે. પૈસા ન હોય તો વ્યક્તિના ઘણા કામ અટકી જાય છે. આ જ કારણ છે કે દરેક વ્યક્તિ હંમેશા અમીર બનવા માંગે છે. જો કે કેટલાક લોકો અમીર બનવા માટે શોર્ટકટ રસ્તો અપનાવે છે, કાં તો ખોટી પ્રવૃત્તિઓ દ્વારા પૈસા કમાય છે. પરંતુ ખોટા રસ્તે કમાયેલા પૈસા લાંબો સમય ટકતા નથી. જો તમે પણ યોગ્ય રસ્તે પૈસા કમાવવા માંગતા હો તો તમારે તમારા જીવનમાં આચાર્ય ચાણક્યની આ 4 વાતોને અપનાવવી જોઈએ. પ્રથમ વાત, પૈસાની બચત અને યોગ્ય જગ્યાએ રોકાણ. તે જ વ્યક્તિ ધનવાન બની શકે છે કે જે પૈસાનું મહત્વ સમજે છે. જો તમે પણ ઓછા સમયમાં અમીર બનવા માંગતા હો તો તમારે તમારા પૈસાની બચત કરવી અને તે બચતનું સુરક્ષિત અને યોગ્ય જગ્યાએ રોકાણ કરવું જોઈએ. ઓછો નફો મળે તો પણ સુરક્ષિત જગ્યાએ જ રોકાણ કરવું. તેનાથી આપણા ધનમાં વધારો થાય છે. આવું કરવાવાળા લોકો જીવનમાં હંમેશા સુખી રહે છે. બીજી વાત, શાસ્ત્રો કે ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ. acharya chanakya કહે છે કે ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરવાથી વ્યક્તિને હંમેશા સત્યના માર્ગ પર ચાલવાની અને ખરાબ કાર્યોથી દૂર રહીને ધન મેળવવાની પ્રેરણા મળે છે. જે લોકો ખોટા કાર્યો કરીને ધન ભેગું કરે છે તેમને આગળ જતા ખૂબ પરેશાનીઓનો સામનો કરવો પડે છે. માટે હંમેશા ધર્મના માર્ગે ચાલીને પૈસા કમાવવા. ત્રીજી વાત, ખરાબ લોકો પાસેથી પણ સારી વાતો સ્વીકારવી. આચાર્ય ચાણક્યએ કહ્યું છે કે જે વ્યક્તિ ઝેરમાંથી પણ અમૃત મેળવી લે છે તેને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી. જેવી રીતે કોઈ વ્યક્તિ ગંદી જગ્યાએ પડેલું સોનું ઉપાડે તો પણ તે ચોક્કસપણે ધનવાન બનશે જ. બસ એવી જ રીતે ખરાબ વ્યક્તિ પાસે જો કોઈ પણ સારા ગુણો હોય તો તેનો સ્વીકાર કરવો જોઈએ. ચોથી વાત, હંમેશા મીઠું બોલો. આચાર્ય ચાણક્યએ કહ્યું છે કે ધન મેળવવા માટે હંમેશા સારી વાણી બોલો, કારણ મૃદુભાષી લોકોને વેપારમાં ખૂબ ઝડપથી સફળતા મળે છે. જે લોકો કઠોર અને ખરાબ શબ્દો બોલે છે તેઓ જીવનમાં હંમેશા નિષ્ફળ જાય છે. કોઈપણ કાર્યમાં સફળ થવા માટે વ્યક્તિનું મૃદુભાષી હોવું જરૂરી છે.